હરિયાળો બનાસ એજ મારો સંકલ્પ, ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી. બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રસરાયો ભાજપનો કેસરીયો રંગ. બનાસવાસીઓએ ભાજપને સંગ રહેવાનો નિર્ધાર કર્યો. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીના ઉપલક્ષમાં વાવ તાલુકાના ગોલગામ ગામે આયોજિત સભામાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ઉપસ્થિત રહીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ફરીવાર ભારતીય જનતા પાર્ટીને દેશનું સુકાન સોંપવા ગ્રામજનોને અપીલ કરી હતી. બનાસને હરિયાળું બનાવવાનો સંકલ્પ કર્યો. વાવ તાલુકાના ગોલગામે યોજાયેલી ભાજપની સભામાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત, અમીરામભાઈ આશલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ ગોહિલ, એપીએમસીના ચેરમેન નાગજીભાઈ પટેલ, પ્રજાપતિ સમાજ ચાર પરગણા પ્રમુખ સેધાભાઈ પ્રજાપતિ, પૂર્વ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નાગજીભાઈ રબારી, બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, વાવ પ્રભારી રૂપસીભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તાલુકા ભાજપ વીરજીભાઈ પટેલ, બનાસ ડેરીના ડિરેક્ટર રાયમલભાઈ ચૌધરી, રાજપૂત સભાના અગ્રણી મુલજીભાઈ ગોહિલ, પૂર્વ મહામંત્રી રણજીતસિંહ ચૌહાણ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ વિહાજી રાજપૂત, પૂર્વ તાલુકા સદસ્ય વિહાજી રાજપૂત, નળોદરના સરપંચ નરસંગભાઈ રાજપૂત, એપીએમસીના ડિરેક્ટર રામસંગભાઈ રાજપૂત, તાલુકા ભાજપ મહામંત્રી પ્રકાશભાઈ વ્યાસ, ભરતસિંહ સોઢા, લોધરાની સરપંચ ભૂપાજી બારોટ, સેંધાભાઈ અને દેવજીભાઈ એકડા સહિત સામાજિક આગેવાનો, હોદ્દેદારો, પ્રજાજનો ઉપસ્થિત રહી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સંવાદ કરી અબકી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પારના સંકલ્પને સુદૃઢ બનાવ્યો હતો.